વડનગર ખાતે પતંગ મહોત્સવની ભવ્ય સંસ્કૃતિ ગરબા સાથે ઉજવણી કરવામાં આવી. વડનગર સ્પોર્ટ્સ સંકુલ ખાતે મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર અને ગુજરાત પ્રવાસન નિગમ સંયુક્ત ઉપક્રમે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2026ની એક દિવસીય પતંગ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. રાજ્ય કક્ષાના મંત્રી, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, વાહન વ્યવહાર, ગુજરાત અને પ્રભારી મંત્રી મહેસાણા પ્રવીણ માળીના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. એમાં સંસ્કાર, સંસ્કૃતિ, સભ્યતાની વાત કરવામાં આવી હતી. મકર સંક્રાંતિની ધાર્મિક વાત પણ કરવામાં આવી હતી કે મકર સંક્રાંતિ સૂર્ય ધનુ રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે, તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. આ મકર સંક્રાંતિ એ ધાર્મિક, દાન, ધર્મ, આધ્યાત્મિક શુભ કાર્ય માટે પવિત્ર તહેવાર કહેવામાં આવે છે. ભારતીય તહેવારમાં કંઈનું કંઈક ધાર્મિક અને આધ્યાત્મિક રહસ્ય છુપાયેલું હોય છે. તાનારીરીની બહેનો તથા હાટકેશ્વર દાદાને પણ યાદ કરવામાં આવ્યા હતા. 15 દેશોના પતંગબાજનું સ્વાગત કરીને ગુજરાતી ગરબા સાથે મારી મહીસાગરને કાંઠે ઢોલ વાગે છે તે ગરબાથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 15થી વધુ દેશો પતંગ મહોત્સવમાં ભાગ લીધો હતો. ભારતીય સંસ્કૃતિની વાત કરવામાં આવી હતી. પતંગબાજો અંતર્મનથી આનંદ ઉલ્લાસથી રંગબેરંગી અને અવનવા વેરાયટીના પતંગ આકાશમાં ઉડતા જોવા મળ્યા હતા અને વડનગરની પ્રજાનો આ પતંગ મહોત્સવ આનંદપૂર્વક નિહાળ્યો હતો. આ પ્રસંગે મહેસાણા જિલ્લાના વહીવટી તંત્રના તમામ અધિકારીઓ, કર્મચારીગણ તથા વડનગર નગરપાલિકા અને મામલતદાર કચેરીના કર્મચારીઓ, સ્ટાફ, ખેરાલુ વિધાનસભાના ધારાસભ્ય સરદાર ચૌધરી, પાટણ લોકસભાના સંસદ સભ્ય ભરતસિંહ ડાભી, મહેસાણા વિધાનસભાના ધારાસભ્ય મુકેશ પટેલ, બેચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોર, કડી ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા અને અનેક અધિકારીઓ તથા મહાનુભાવો હાજર રહ્યા હતા અને આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની મજા માણી હતી.
આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ, કેટલા લોકો વિદેશી જે પતંગબાજો છે એ ભાગ લે છે અને કેવો ઉત્સાહ છે?
વડનગરની ધરતી ઉપર આજે 15થી વધુ દેશોના લોકો કાઇટ ફેસ્ટિવલની અંદર ભાગ લઈ રહ્યા છે.
ઈટીવી ઊંચું કરો.
અલગ અલગ પ્રકારની પતંગો, જે આપણે ગુજરાતનો પતંગ ઉત્સવ જે અમદાવાદમાં થાય છે અને જે આપણે વિઝ્યુઅલ જોઈએ છીએ, એ વિઝ્યુઅલ આપણી મહેસાણાના વડનગરની ધરતી ઉપર 15 વધુ દેશોના લોકો આજે કાઇટ ફેસ્ટિવલમાં ભાગ લઈ રહ્યા છે. અનેક ઉત્સાહ અને ઉમંગ સાથે આજનો કાઇટ ફેસ્ટિવલ ઉજવાઈ રહ્યો છે. હજારો લોકોની સંખ્યાની અંદર લોકો આને જોવા માટે આવી રહ્યા છે. આપણું સાંસ્કૃતિક વારસો જે છે તેને પણ આ 15થી વધુ દેશો લોકોએ અહીં જોયો અને આજે જ્યારે ધનુ રાશિમાંથી મકર રાશિમાં
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।